બોલ બાલકૃષ્ણ ભગવાન કી જય, રામચંદ્ર ભગવાન કી જય. નવ કરશો આ જીવનો સંગાત, જીવ તો ચાલ્યો જશે. માટે ભજી લ્યો સીતારામ, જીવ તો ચાલ્યો જશે. પગે ચાલીને તીરથ કરવા રે જાવ, મુખે નારાયણના ગુણ તો ગાતા રે જાવ. તમે દેહનું કરો કલ્યાણ, જીવ તો ચાલ્યો જશે. હાથે કરી લયો તમે અન્ન કેરા દાન, હાથે કરી લ્યો ને તમે અન્ન કેરા દાન. મોહ માયા મૂકીને હવે ભજો ભગવાન, મોહ માયા મૂકીને હવે ભજો ભગવાન. કાને સુણજો કથાને કીર્તન, જીવ તો ચાલ્યો જશે. કાને સુણજો કથાને કીર્તન, જીવ તો ચાલ્યો જશે. આંખે જોવું તમારે શું શું ઘટે, આંખે જોવું તમારે શું શું ઘટે. જેમાં ઈશ્વરના દર્શનની આશા વધે, માથું નમન કરે વારંવાર, જીવ તો ચાલ્યો જશે. માથું નમન કરે વારંવાર, જીવ તો ચાલ્યો જશે. સાધુ બ્રાહ્મણોને ગાયની સેવા કરો, સાધુ બ્રાહ્મણોને ગાયની સેવા કરો. જીવ માત્ર પર અમી દૃષ્ટિ કરો, થાશે થાશે વૈકુંઠ ધામમાં વાસ, જીવ તો ચાલ્યો જશે. તમે જુવાનીના જોર વખત વર્તી ગયા, તમે જુવાનીના જોર વખત વર્તી ગયા. આત્માને રોકવાની કરો, આત્માને રોકવાની કરો આરતી, તેમાં આત્માનું થાશે કલ્યાણ, જીવ તો ચાલ્યો જશે. તેમાં આત્માનું થાશે કલ્યાણ, જીવ તો ચાલ્યો જશે. બાળ યુવાનીમાં તમે શું શું કીધું, બાળ યુવાનીમાં તમે શું શું કીધું? નથી પુણ્યનું તમે ભાતું ભર્યું. વૃદ્ધપણે કંઈ નહીં હવે થાય, જીવ તો ચાલ્યો જશે. વૃદ્ધપણે કંઈ નવ હવે થાય, જીવ તો ચાલ્યો જશે. લેજો સીતારામ નારાયણ નામ, જીવ તો ચાલ્યો જશે. નવ કરશો આ જીવનનો સંગાત, જીવ તો ચાલ્યો જશે. માટે ભજી લ્યો સીતારામ, જીવ તો ચાલ્યો જશે. બોલો બાલકૃષ્ણ ભગવાન કી જય, રામચંદ્ર ભગવાન કી જય. અમારું ભજન ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.